મિત્રો, હાલમાં આપણી ચેનલ પર સીતારામ કંપનીની ટ્રોલી વેચવા માટે આવી ગઈ છે અને આ ટ્રોલી છે એ ફોર વ્હીલ ટ્રોલી છે, ખાસ કરીને તમે ધ્યાન લેજો. મિત્રો, તમે જોઈ શકો છો ટ્રોલીની ટીપટોપ કન્ડિશન છે, ક્યાંય પણ સડો નથી. અને ટાયરની વાત કરીએ તો બે ટાયર છે એ સિત્તેર ટકા જેવા છે અને બે ટાયર પાછળના છે એ પચાસ ટકા જેવા છે. જો કલરમાં ટીપટોપ છે. અને મોડલની વાત કરીએ તો આ ટ્રોલી છે બે હજાર પંદરનું મોડલ પણ કમ્પ્લીટ છે અને કોઈ પણ પ્રકારનો આમાં વાંધો નથી. ફૂલ જવાબદારી સાથે આ ટ્રોલી વેચવા માટે આ ભાઈને વેચવા માટે આપી દીધી છે અને આપણી ચેનલ પર આપણે મૂકેલી છે. તો મિત્રો, જોઈ શકો છો એ જ પ્રમાણે ક્યાંય પણ તમને સડો દેખાતો નથી. આગળ પાછળ બધી જગ્યાએ અમે તમને વિડીયોમાં દેખાડી રહ્યા છીએ અને અંદરનો પ્લેટનો ભાગ પણ અમે તમને દેખાડી દઈએ. તો મિત્રો, પ્લેટનો ભાગ અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે ટીપટોપ કન્ડિશનમાં જ આ ટ્રોલી છે. અને મિત્રો, બે હજાર પંદરનું મોડલ છે અને સારી એવી કન્ડિશનમાં હાલમાં જોવા મળે છે. તમે જોઈ શકો છો ક્યાંય પણ જે છે એ ક્યાંય પણ તમને સડો દેખાતો નથી અને ફૂલ હેવી ટ્રોલી આવે છે, જય સીતારામ કંપનીની છે. અને હવે અમુક ટકા ફોટા આપણી પાસે આવી ગયા છે, જે તમને અમે ડિસ્પ્લે ઉપર અમુક ટકા ફોટા છે જે ટ્રોલીના એ બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો એ જ પ્રમાણે હાલમાં તમને જેવી દેખાઈ રહેલી છે એવી જ પ્રકારની ટ્રોલી છે અને એ જ કન્ડિશનમાં હાલમાં છે. તો તમે જોઈ શકો છો કે પ્લેટ પણ એકદમ મજબૂત અને હેવી નાખેલી છે અને કમ્પ્લીટ ટ્રોલી છે આ. તો મિત્રો, તમારે આ ટ્રોલી લેવાની હોય તો વિડીયો ચાલુ છે એની નીચે મોબાઈલ નંબર આપણે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ જ આ ટ્રોલી માલિકના નંબર આપણે આપી દીધા છે, તમે ડાયરેક્ટ જ એમની સાથે વાત કરી શકશો અને ટ્રોલી આ ખરીદી શકશો. અને મિત્રો, હવે વાત કરીએ એડ્રેસની અને ડિસ્પ્લે ઉપર તમને બતાવી દઈએ. તો મિત્રો, આ જય સીતારામનું ફોર વ્હીલ ટ્રોલી વેચવાનું જ બે હજાર પંદરનું મોડલ છે, ગામ ખીમદાણા છે, તાલુકો કેશોદ છે, જિલ્લો જુનાગઢ છે. અને કિંમતની વાત કરીએ તો એક લાખને પિસ્તાલીસ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. માલિકનું નામ રાજવીરભાઈ છે. અને મિત્રો, આ રાજવીરભાઈનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે. મિત્રો, તમારે પણ આવો વિડીયો બનાવવો હોય તો મિત્રો આગળના આગળ વિડીયોમાં જ માહિતી આપેલી છે, એ પ્રમાણે તમે મોકલી આપો વસ્તુ, એટલે તમારો પણ આવો વિડીયો બની જાય.
મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વિડીયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.